મહેસાણા જિલ્લાના visnagar શહેરના સવાલા દરવાજાથી કમાણા ચાર રસ્તા ઉપર આદર્શ વિદ્યાલયની બાજુના રોડ ઉપરના ગેરકાયદેસર દબાણો વહીવટી તંત્ર દ્વારા ભારે પોલીસ બંદોબસ્ત સાથે થોડાક જ મહિનાઓ પહેલા મોટા ઉપાડે દૂર કરવામાં આવ્યા હતા અને આરસીસીની ફૂટપાથ બનાવીને લોકોની અવરજવર માટે લોખંડની રેલિંગ નાખવામાં પણ ભારે ખર્ચો કરવામાં આવ્યો હતો. ત્યારે આ વિસ્તારના વેપારીઓ અને સ્થાનિક દ્વારા વહીવટી તંત્રની કામગીરીની પ્રશંસા કરવામાં આવી હતી. તો આ દબાણો દૂર કરવામાં આ વિસ્તારના કહેવાતા જાગૃત પાલિકા સભ્યો, નગરપાલિકાના પ્રમુખ ઉત્તમ પટેલ, ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, પાલિકાના કર્મચારીઓએ સતત હાજર રહીને સમય અને પૈસાનો વ્યય કર્યો હોય તેમ લાગી રહ્યું છે. આ વિસ્તારમાં રહેતા રહીશો અને વેપારીઓની સાથે સાથે વાહન ચાલકો આ દબાણોના કારણે ભારે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અને એવી ચર્ચા થઈ રહી છે કે અત્યારે તો કમાણા રોડ ઉપર આ ભંગારના વેપારીઓએ ધીરે ધીરે કબજો જમાવ્યો છે. હવે આગળ શું થાય છે તે તો જોવાનું રહ્યું. ત્યારે લોકો એવી પણ ચર્ચા કરી રહ્યા છે કે આ વિસ્તારના ચૂંટાયેલા સભ્યોની નજર આ ફરીથી જમાવટ કરી રહેલા દબાણો પર પડતી નથી કે પછી નજરઅંદાજ કરી રહ્યા છે. પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, visnagar.